મને કોણ હાલશે? હારું એક ભાઈ કહેતો હતો કે આટલામાં કે કાકો રૂપિયા હાલે છે, બરોબર? જો એને કગરું તો હાલે તો સારી વાત છે, બાકી પછી એમની ઈચ્છા. હવે કાકો મળશે તો હું આટલામાં તો કઈનું ઊભો છું, કારણ કે કાકો હજી આવ્યો જ નહીં. પણ શું હાલે તો મારી બરોબર છે.
મારા કોઈ આજે 15 દાડા થઈ ગયા અને હજી કોઈ પૈસા લેવા આવ્યું નહીં, અને મારા વ્યાજ ઊંચું છે 10%, એટલે વ્યાજે પૈસા આલવા છે, પણ કોઈ ગ્રાહક આવે તો એને આલી દઉં. એવા આજે કોઈ આવ્યું નહીં, એટલે મારા પૈસા વ્યાજે આલવાના.
હવે પૂછું કાકા, જો હાલે તો કદાચ. કાકા પૈસા જોયો યાર.
હા, વ્યાજે કોઈ ગ્રાહક હોય તો લેતાય આવજો, અને તમે મૂડીને વ્યાજ.
હા બોલો, તમારું વ્યાજ કેટલું છે?
મારું 10% વ્યાજ છે.
10% બહુ વધારે ના કહેવાય,
બહુ વધારે કહેવાય તો બીજું કોઈ શોધી કાઢો ગ્રાહક.
પણ હવે મારે જે છોકરા લગ્ન છે, બરોબર છે, રૂપિયાની બહુ જરૂર છે મારે.
હા, પણ મારે 10% વ્યાજ લેવું.
10% આ જે લેતા એ લેતા, બરાબર, મારે વ્યવહાર તો જવા નહીં દેવો, બરોબર છે.
હા, હું આલું છું, પણ તમારા પૈસા કેટલા જોવો?
હા, મારે લાખ રૂપિયા જોઈએ, હોવે જરૂર પડી છે, બરોબર.
1 લાખ રૂપિયા, 10% વ્યાજ લઉં.
વાત સાચી, પણ થોડું ઓછું કરો સારી વાત છે.
પણ મારે તો જે ધંધો છે એ મારા 15 દાડા છે, તો તારે તારે પૈસાની જરૂર.
હા હા કાકા, ઈચ્છા છે નહીં. એક ભાઈએ કીધું કે કાકો હાલે છે એટલે હું તમારા ભાઈ આવ્યો છું, મારે લાખ રૂપિયા જોઈએ છે.
બરાબર. હા, લાખ રૂપિયા 10% વ્યાજ થશે,
બરોબર છે, બરોબર છે. થોડું ઓછું રાખો તો સારું કહેવાય, થોડું ઓછું કરો
પણ મારે તો ઓછું ના થાય. મારે જો વ્યાજે રૂપિયા હું આલું છું તો એ પ્રમાણમાં તમે 10% પ્રમાણમાં હું તમને લાખ રૂપિયા.
તમે. હા, અરે ઘેર છોકરાના લગ્ન છે, મારે તો જરૂર છે આ હારી, બરોબર છે.
હા, વાત સાચી બધી, પણ મારા 10% વ્યાજ છે.
હા, જે લેવું લેજો, મારે અત્યારે રૂપિયાની બહુ જરૂર છે, બરોબર છે.
સારું સારું, તો લ્યો લાખ રૂપિયા અને તમે પાછા આલી દેજો.
હા, મારે લાખ રૂપિયા જોઈએ છે. હા, હું તમને 5-6 મહિનામાં પાછા આપી દઈશ.
સારું. હા, 15 દાડે એક મુર્ગો તો હાથમાં આવ્યો. 10% વ્યાજે તો લાખ રૂપિયા આલ્યા છે.